નમસ્કાર મિત્રો, આજે ગુજરાત સરકાર અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી એ જે અમારે ફરતી નિરાધાર ગાયો માટે આજે અહીં ઘાસની ગાડીઓ મોકલી છે. અને શંકરભાઈ માટે કહેવું હોય ત્યારે કે જેમણે આ વ્યક્તિએ એક પૂરમાં ખૂબ જ ઉમદા કાર્ય કર્યું છે. અને એમના માટે કહેવું હોય ત્યારે કે એવી ગામડે રે ગામડે ઘાસની ગાડીઓ એ મોકલી, ગામડે રે ગામડે ઘાસની ગાડીઓ, એ લાખો પશુપાલકોના બન્યા તારણહાર રે શંકર પૈસાએ. એવો દુઃખ મારે સાથ તમે નિભાવ્યો. એ એવી પડાદર ગામે ગાડીઓ મોકલી, એવી પડાદર ગામે ગાડીઓ મોકલી. એ લીધો એવો આ નિરાધાર ગૌની નોંધ રે શંકર પૈસાએ. હે એવો દુઃખ મારે સાથ તમે નિભાવ્યો. પછી પૂરની પરિસ્થિતિ હતી અને શંકરભાઈ સાહેબે કેવું કેવું કામ કર્યું છે કે એવા ચાલુ રે વિધાનસભાએ થરાદ આવ્યા, એ એવા ચાલુ રે વિધાનસભાએ થરાદ આવ્યા. એ તંત્રને યાત્રત કરી તાકીદ રે શંકર પૈસાએ. એ એવો દુઃખ મારે સાથ તમે નિભાવ્યો. એવા કંઈક રહે ગામડા બોળાણા તાપુરમાં, એ રેસ્ક્યુની ટીમો લાવી પાર રે શંકર પૈસાએ. એ એવો દુઃખ મારે સાથ તમે નિભાવ્યો. એ એવા ફ્રૂડ રહે પેકેટના વિતરણ કીજિયા, એ એવા ફૂડ રહે પેકેટના વિતરણ કીજિયા. એ જાણ્યું તમે આ પૂર પીડિતોનું દર્દ રે શંકર પૈસાએ. એ એવો દુઃખ મારે સાથ તમે નિભાવ્યો. એ એવી વીજળી રે ખોરવાણી દરેક ગામમાં, એ ટીમોયા લાવીને તરત કરાયા કોમ રે શંકર પૈસાએ. એ એવો દુઃખ મારે સાથ તમે નિભાવ્યો.
એવા ગરીબ લોકો બન્યા બે બાકડા, એવા ગરીબ લોકો બન્યા બે બાકડા. એ કરી રસોડાને જમાડ્યા ગરીબ પરિવાર રે શંકર ભાઈ સાહેબ. એવો દુઃખ મારે સાથ તમે નિભાવ્યો. એવા નેટવર્ક તો આવતા નહીં નોમથી, એવા નેટવર્ક તો આવતા નહીં નામથી. એ એમ રેડિયાની કીધી આ સુવિધા રે શંકર ભાઈ સાહેબ. એવો દુઃખ મારે સાથ તમે નિભાવ્યો. એવા પાણી રે ગામડામાંથી કાઢવા, એવા પાણી રે ગામડામાંથી કાઢવા. એ લગાવ્યા તમે પંપ જોને આને કરે શંકર ભાઈ સાહેબ. એવો દુઃખ મારે સાથ તમે નિભાવ્યો. એવા ગામડે રે ગામડે તમે જોને પહોંચ્યા. એ ક્યાં છે કોને તકલીફ ને તકરાર રે શંકર ભાઈ સાહેબ. એવો દુઃખ મારે સાથ તમે નિભાવ્યો. એવા દિવસ ને રાત તમે ન જોયા, એવા દિવસ ને રાત તમે ના જોયા. એ શિવરામ કે આ સેવાઓ આપે આમ પર પાર રે શંકર ભાઈ સાહેબ. એવો દુઃખ મારે સાથ તમે નિભાવ્યો. ખૂબ ખૂબ આભાર અધ્યક્ષ સાહેબનો કે જેમણે આ પૂરની પરિસ્થિતિમાં દુઃખમાં સાથ નિભાવી અનેક લોકોના તારણહાર બન્યા છે, લાખો પશુપાલકોના પણ તારણહાર બન્યા છે. ખૂબ ખૂબ આભાર શંકરભાઈનો. વિડીયો ફેરો જબરો આરવા લે બધું ઘાસચારો.